કોઈ પણ કાયદો, આ યાદ રાખજો, કોઈ પણ કાયદો જે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં.
નહીં. બહુ બધા લોકોએ હેલ્મેટ પહેરવાની ફરજ પાડી અને સુરતની અંદર જો વાત કરીએ, એક કરોડથી વધારે.
દંડ વસૂલ કરવામાં આવે. એ પાછું ખાલી સુરત પૂરતું છે. નવસારીમાં જાઓ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય, ગામડામાં જાઓ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય.
હમ
તો કાયદાને એટલો બધો ભેદભાવના ભેદભાવથી કેમ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે? ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધાને પહેરવું છે, તો પેલા પોલીસ કર્મચારીને તો હેલ્મેટ પહેરાવડાવો. એ ખુદ નથી પહેરતા.
બરાબર, ફરજિયાત છે.
અગેન અહીંયા પાછું મને એ નથી સમજાતું કે હવે અહીંયા તમારે દર પાંચસો મીટર સુરતમાં આ પાછું સિગ્નલ આવી જાય, સ્પીડ તો તમારી ત્રણ ત્રીસ ચાલીસ ની ઉપર જવાની નથી, તો પછી આ બાબતે સુધારો કેમ ના કરવામાં આવે?
હા, ઉભા
કોઈ એક રૂલ છે, માન્ય છે, રૂલને માન છે, હેલ્મેટ પહેરવું જોઈએ, પણ એ રૂલમાં ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ.
બે એક્સિડન્ટ.
એક મહિનાની વાત કરું, વરાછામાં ચાર એક્સિડન્ટ થયા ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને પાંચ લોકોના મૃત્યુ થયા, રાઈટ?
હમ
તો મોટો ઇસ્યુ કયો છે? તો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ. એ લોકો હેલ્મેટ પહેરેલા જ હતા, ટુ વ્હીલર લઈને હતા, માથે ચડાઈ દીધી તોય મરી ગયા.
હા,
તો સરકારે હવે સવા કરોડનો દંડ લીધો ને, એટલે માટે આ મુદ્દો તમને કહું છું, તો સરકાર એ મુદ્દો લાવે. તમે સુખાકારીની વાત કરો છો ને, તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિને પાંચ કરોડની સહાય સરકારને આપવાની, અને આ જે દંડની રકમ તો ઉઘરાવો ને એમાંથી આપવાની.
હમ એમાંથી વસૂલાત કરવાની.
લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે.